જય ખુખારમાં મેલડી. ગોગા મહારાજની જગ્યા ઉપર પોતાનું ઘર બનાવ્યું તે વાત ઉપર ખુખારમાં મેલડીએ શું કીધું તે આપણે આ બેઠકમાં જોશું. જય ખુખારમાં મેલડી.
એટલે એડવાન્સ મેં તને કીધું હવારમાં 4 વાગે કે આ રવિવાર તારી બેઠક છે, અને સેવકનો ફોન લાવ્યો આવ્યો.
હા માં. સાચું માં.
હમણાં જ બોલી કે આ વાતની સાબિતી અને આ વાતનો પુરાવો કે મારી ઈચ્છા હોય તો જ તમે મારી આગળ આવી શકો છો.
સાચું માં. રામ.
હા શું ના?
સાચું માં.
જેમ કે આટલો સમય થયો કે મારી ચારે બેઠક આવશે, ચારે આવશે, ચારે આવશે, રોજ પ્રાર્થના કરતા, રોજ કઈક વાર અહીંથી નેહાકો નાખી જતા.
જો.
પછી મને એવું લાગ્યું કે હવે તારો સમય બન્યો છે અને મેં બોલાયા છે કે આ રવિવાર તમારી બેઠક છે, અને આ રવિવાર જો એ સપનામાં કીધેલી વાત સત્ય બની હોય તો અત્યારે કીધેલી વાત સત્ય સાબિત નહીં કરું?
હા. સાચું માં, કરીશ.
આ જે જે બોલીશ એ બધું પૂરું થવાનું, જે જે કહીશ એ તમારે કરવાનું.
2 વાગે મારો છોકરો ડિલિવરીમાં દાખલ કરી હતી મારા વાઈફને.
ભલે
તે 1 કિલોના 600 ગ્રામ વજન હતું એનું. તો પછી પ્રાર્થના કરી, 2 દાડા પછી સોનોગ્રાફ કરાવી, તો 2 કિલો 600 ગ્રામનું વજન થયું. અને સપને આવીને એવું કહ્યું ડૉક્ટરના રૂપમાં, નર્સની બેન રૂપને રૂબરૂ કહેવા રાતે 2 વાગે, અને કે દીકરો હાલે 4 નથી છે. ફરી મારી તે દીકરો હાલેલો.
બરોબર. કેવા સ્વરૂપમાં આવ્યા હતા માતાજી? નર્સના સ્વરૂપમાં, ડૉક્ટરના સ્વરૂપમાં.
હા, ડૉક્ટરના નર્સને. હા, કદી દીકરા હું સૂઈ જા, હું સવારમાં 4 નથી છે તને દીકરો હાલીશ.
બરોબર. ના આઈને શું કીધું? એ તમે એવું વિચારતા વિચારતા ટેન્શન લેતા હતા એમ કે દીકરો આવશે એક દીકરી, તો માતાજી સપનામાં આવીને એવું કહી ગયા કે દીકરો આવશે એમ.
હા, ટેન્શન લેતા હતા. હા હા, દીકરો હાલે. હા હા, લે મારી.
પણ દીકરો આવ્યો તમારે. બરોબર.
જેટલા સમય બોલી હતી હું
કેટલા સમય કીધું તું
સવારમાં 4 નથી છે, હાલે 4 નથી છે.
અને
મામા?
અને અમારા ડૉક્ટર એવું કહેતા હતા કે 1 કિલો 600 ગ્રામ વજન હોય એટલે પેટી મેળવો પડશે એમ.
પછી
ફરી મેં કહ્યું ડૉક્ટર, મેં કહ્યું સારું. તે પછી 2 દાડા પછી સોનોગ્રાફ કરાવે છે, તેમાં 2 કિલો 600 ગ્રામ વજન બનાવે. અને જન્મ છે ને તો મારી 2 કિલોના 800.
ડોક્ટર એવું કહેતા હતા, શું કહેતા હતા?
હા, કે એક દાડામાં શું થાય એટલું, 2 દિવસમાં આટલું વજન વધી ગયું, શું ખવડાવ્યું મને કે તો અમે કહ્યું મારી મા બહાર જ આવવાની.
રામ રામ રામ,
મારી ત્રણ બહેનો વચ્ચે એક જ હું, અને મારે બધું એવું હતું કે દીકરો જોતો હતો પહેલા ખોરે, તે મારી તે આપી દીધો.
ભલે રામ, કોઈ વાંધો નહીં. જો મારા પર વિશ્વાસ રાખ્યો અને આશીર્વાદ, શ્રદ્ધાનો ભાવ હોય ને, શ્રદ્ધાનો વિશ્વાસ બે હોય ને, તો આવું પ્રમાણ સાથે આલું છું, કહું છું.
હા હા,
જો સપને વાતો કરું છું, એનું શંકાનું સમાધાન કરી આલું, એની બેઠક હોય તોય કહી દઉં છું. નકર તારી બેઠક લેવાની તો સપનામાં આવવાની ચો જરૂર હતી, પણ તારો વિશ્વાસ વધારવા કે આ તારી બેઠક છે, આ રવિવાર તું આવી જજે, આ તું આવ્યો અને આ વાત કીધી તે.
સાચું
પણ આ તો મારા પરચો મારો સંભળાવો હતો ને બધાને, એટલે હું લાવી લે.
સાચું માં.
એક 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 કોમ પાછળ મારે કેટલું રચાવવાનું?
મારી એક વર્ષમાં તે ઘણું બધું મારું કોમ કર્યું તાર સાહિત્યમાં આવીને.
શું લ્યા બેઠક લખાવા બેઠા?
એટલે મારી એવું નહીં, બહુ દુઃખી હતો એમ. અને
પછી
અત્યારે
તારા લીધે મારી સારું થવા માંડ્યું, બધું આમ સારું થયું, આમ જે માગ્યું એ પૂરું કર્યું.
કોઈ વાર કોઈ સમાધાન બતાયા વગર ખાલી આવાથી, પ્રવચન હોભરવાથી, માનતાઓ વિડીયો જોવાથી આટલું સારું થઈ ગયું હોય, એનું ફળે મળી ગયું હોય, નકર આ ફળ ફરી આલવાની હતી એની જગ્યાએ પહેલા આલ દીધું.
હા હા હા. પેલા
મને તો પહેલું ગોગા મહારાજનું, જેવું ગોગા મહારાજનું, જે લેમડા વાળા ગોગા કે, જેવા લેમડો તમારા ઘરની બહાર હતો, એ દીવો થતો અને 12 મહિને એક વાર હાલતા, ખબર છે?
હા, ખ્યાલ છે એવો?
જવાબ આલો ભાઈ.
જવાબ આપતા રહો તમે.
સાચું માં,
અમે બેસતા વારના દિવસે આપીએ.
આ 12 મહિને એક વાર હાલતા, 12 મહિને એક વાર પાકું ને?
12 મહિને એક વાર આપીએ. 12 મહિને એક વાર
એ લેબડા વાળી જગ્યાએ જ, અત્યારે નહીં, કાપી નાખ્યું છે બધું.
આપી નાખ.
હવે એ જગ્યાના ગોગા મહારાજ એવું કહે છે કે આ જગ્યા મારી છે અને આ જગ્યા પર ધન છે,
સાચું માં, સાચી વાત,
ચરુ. કઈક ભુવાઓએ કીધું, કઈક વાર સપના આયા અને કઈક વાર હોભર્યું ખરું.
સાચું સાચું માં, સાચી વાત માં.
સાચી વાતમાં
ગોગા મહારાજ સપના મને આવ્યા હતા અને ચરુ એ ખેતરમાં મને લઈ જતા હતા બે હાપા.
બે હા બા હતા, ભલે રામ.
હા
હવે આ જગ્યા જો ચરાવારી હોય, ધનવારી હોય અને જગ્યા પર તમે રહેતા હોય, તો હું માતા એવું કહું છું, નવું ઘર બનાવ્યું ને તમે,
હા, અમારા મોટા ભાઈ બનાવી.
એ પછી તકલીફો વધી.
સાચું માં,
ઘર જેવું બનાવ્યું, ચાલુ કર્યું, એ પછી ઘર ભાઈઓ ભાઈઓ ઝઘડા કકરાટ થયા.
સાચું માં,
એ ઘર બનાવવા થયું તારે જ. હા, શું ખોટું?
સાચું માં,
જૂઠું હોય મને પાછું વાલજો, હું તો કહું જુઠ્ઠા જુઠ્ઠી માતા છું.
ના સાચું માં. હા, એ જગ્યા ઉપર ત્રણ બહેની બધા ભેગી થાય એટલે ઝઘડો જ થાય.
ઝઘડો થાય.
સાચું માં,
આવા આ વાત ઘર બનાવવાની વાત તો બરોબર છે, કોઈ લગ્ન પ્રસંગ, સગાઈ આઈ, બાબરી આઈ, ગમે તે મનદુખ મનદુખ થયા કરે, તમાર ના થાય, ભાઈઓ ભાઈઓ થાય.
થાય
હવે આ જગ્યા ગોગા મહારાજની હોય અને મહારાજની જગ્યા પર રહેતા હોય તો ગોડા એવું કહું છું, જો તમારી પોતાની જગ્યા છે, તમારા બાપ દાદાની છે, તો પછી એને એક સ્થાનક આપી દો અને એની પૂજા પાઠ કરી દો. હું એવું કહું છું, 6 મહિના મજવારું ના દેખાતું મેલડીને.
સાચું.
ખાલી ગોગા મહારાજ સેવા
ગોગા મહારાજ.
ગોગા મહારાજ નું જો કરતા હોય ને હા પાડતા હોય ને વચન આલતા હોય કે હા માં તું બોલી એટલે અમારે કરવાનું,
માં કરવાનું અમારે.
બસ. તો ગોગા મહારાજ ને કહી દઈશું કે મહારાજ તમારું કરવા તૈયાર છે, હવે મને આગળ જવા દો. એની પેઢીમાં તો જોવું દૂરબીન મારું કઈ કઈ માતા છે ને શું છે.
મામા
આ કોઈ પૂર્વજે અવગત્યો આવ્યો ડોહો, બીડી પીવા વાળો, બીડી પીવા વાળો, તારા દાદો બાદાનો ભાઈ આજે એની વસ્તી નથી, એ પૂર્વજ કોણ?
હા હા હા, ફતા કાકો, ફતા દાદો મારી.
બીડી પીવા વાળો.
સાચું માં.
બીડી પીતા હતા ને?
હા, બીડી પીતા હતા.
અહીંયા એ બીડી પીવા એ ડોહો આવ્યો ને એવું કીધું કે હું ફરું છું,
માં.
પણ આરા લુચ્ચા હોય તો મને કોઈ દા પૂછ્યું જ નહીં કશું.
સાચું.
સાચું માં.
મારી પ્રોપર્ટી બોપર્ટી લઈ લીધી અને ભાગ પાડ લીધા અને વેચી લીધું અને મને નહીં બેહાડ્યો કે નહીં 12 મહિને શ્રાદ્ધ નાખ્યું, નહીં યાદ કર્યો, નહીં કોઈ દા પાણી પીવડાયું કે નહીં કોઈ દાડે મારા નોમથી દીવો કર્યો કે અગરબત્તી
સાચું માં. સાચું. સાચું.
4 વર્ષ દાદા
કરી કે કોઈ પુણ્યદાન કર્યું.
હા.
આ શું ખોટું?
સાચું માં.
એ પૂર્વજના કારણે તમારી માતા તમને જ નડે છે.
સાચું માં.
ચમ નડે છે કે જીવતા જીવતો તમારો ઉદ્ધાર કરે પણ એ મરી ગયો, એ રખડે છે, તેની બેહાડવાની જવાબદારી કોની?
અમારી.
તો બધા ભેગા થઈને એને બેહાડો નહીં તો શું થાય? દુખી કરે કે નહીં?
હા, દુખી કરો માં.
આ પૂર્વજ બેહાડવાનો થાય, બેહાડી અને એની જગ્યામાં ખેતરમાં બેહાડો. એ
એમ.
ખેતર
વેચી માર્યું એનું.
ના, હા માં.
ના ખેતર.
હા.
હા, અમાર જોડે, અમાર જોડે,
અહીંયા એની તમારી જોડે જ છે ને, એ
હા માં, એની જગ્યા.
અમાર જોડે.
ખેતરમાં એના નામની એક ડેરી બનાવી દો નોની પૂર્વજની, બરોબર?
હા.
અને એક ઘરમાં તમને આજ લગીન કોઈએ કીધું નહીં કે તમારી પેઢી મહાકાળી માતા છે એવું?
મહાકાળી માતાનું કીધેલું કોઈએ પેલા?
ના માં, એવું કોઈને નહીં કહ્યું.
રામ જયા અંધારામાં પેઢી ડૂબેલી છે કે આ તારી ફુંદણ માતા જ બોલી,
માં. ફુંદળ માતા કોણ થાય?
કુળદેવી અમારી.
માં.
તારી ફુંદણ માતા કુળદેવી, ઉગતા પોરની મેલડી.
હા, અમારી કુળદેવી. હા માં. હા માં.
એ માતાઓ જેવું કહે છે કે મહાકાળી માતાને અપનાવી લે ને તો અમે માતાઓ તો રાજી છે, જોડે એ રાજી થઈ જાય તો ખમા મજા લીલા લહેર થઈ જાય, ઘરમાં ભૂવો બનાવી દઉં.
મામા.
હા માં.
આમાં
શિકોતર અને આ મહાકાળી માતા ને ગોગા મહારાજ આટલું કરે ને વડા એની માતાઓ બધી બરોબર છે.
હા માં.
એક ઝોપડી માતા એ બરોબર છે.
હા માં, પૂજ્ય.
તમારા ગઈડે આમ તો બરોબર ખાતું રાખ્યું છે, નવું કોઈ બહારનું બેહાડ્યું નહીં, જેમ ચાલે એમ ચાલતા આયા છો.
હા માં.
પણ આ કીધું ને ખાલી મહાકાળી માતા પૂર્વજ ને ગોગા મહારાજ નું કર દો જાવ. હું એવું કઉ છું, આ નહીં આવતી ચૈતર આવ ને કોક બેહો ભુવા થાપા બાપા અને મને યાદ કરીને બે જોજો, તમારા ઘરમાં ભુવો ના ધોડતો કરી આલો મને કહેજો.
હા માં. હા
માં.
પાકું કોઈ મોના ના મોના તમારે કરવાનું.
માં. હા માં.
અને જે પેલો પૂર્વજ બે હારશો ને એના નામથી પૂનદાન કરવાનું થાય.
હા માં.
એનો જ જે એની જ જે ખેતર છે ને એમાં જો હરખું ઉગશે નહીં
હા માં, હું જ વાવા હોય ખેતર.
તું જ વાવસ. જો
હા.
એવું જ થાય છે ને?
હા માં.
નહીં.
પાણી મેલ્યું હોય તો વધારે પાણી છૂટી જાય બધું
નહીં થતો. નહીં, ભઠ્યો જ આવતો માં. 4 વર્ષ જગ્યા પડી રહે મારા ભાગની.
મામા.
એ જ એના જ ભાગની પડી રહેશે ને.
હા માં.
જો
અને મારા ભાગમાં આવી એવું થયું ભાઈ ભાગ.
એ તારા ભાગમાં આવી એટલે તને જ કહું તમે બીજાને શું લે આ કહું. એ તું જેવો ખેડવા બેડવા જાય ને કંઈક નાખવા જાય, ખાતર નાખવા જાય ને એ પૂર્વજ પાછળના પાછળ જ હેડ. કંઈક વાર તો પાછું વળીને જોયું છે એણે
સાચું.
માં.
કે મારી પાછળ કોઈક હેડ છે જાણે.
હા માં, સાચું સાચું સાચું
હા, શું ખોટું? અને કંઈક કંઈક વાર તો ઠેકરો વાગી ઢારિયા બેઠા પડ્યા ધાડ દે નહીં પડ્યો.
સાચું માં. હા, પડે પડે માં.
મામા.
એ પૂર્વજ આડો તો પગ નાખે વચ્ચે લે તાર
મામા.
સાચું માં.
મને કશું હાલતા નહીં, અનાજ ખાવું છે મારી જગ્યા, લો ખાવા દો તમે.
સાચું માં.
એટલે ગોડા એને રાજી કર દો તો એ મારવા વાળો તારા નહીં, કૃપા કરે. અને હું તો કહું કૃપા ના કરે તો નુકસાન કરતો બંધ થઈ જાય. કૃપા તો તમારી માં કરશે તોય સારું નહીં.
સાચું સાચું.
હા, શું ખોટું? ભાગવેલ કોણ જતું તું?
માઇક નજીક રાખીને બોલો.
હા, ફોટો પડી ગયો.
ફાગવેલ હું જતો હતો, આફરે મેં ધોમણ મારી તું ને પરથી મારા આખું પડખું જ રહી ગયું હતું. હા, મંદિર બહાર નીકળ્યો ત્યાં મને સારું થયું,
એમ તા તો ધોમણ મારી એટલે હાથ ઓમ નો ઓમ રહી ગયો, એવું જ ને? તો ભાથીજી મહારાજ એવું કે છે કે ધોમણ મારી અને મારા ભાથીજીના પારે આવીને આવા નારિયેળ વધેર્યું, પણ ધોમણ તો જગ્યાની હતી, એ જગ્યાના ગોગા મહારાજને નારિયેળ આલ્યો તો બરોબર હતું.
એવું થયું મારે. હા, બસ
હું તો ફાગવેલ વાળો રાઠોડ વંશનો, હું તો ભાથીજી મહારાજ છું, હું એ જગ્યાનો નહીં. આટલા બધા ભાથીજી ધૂણ્યા જો રામ.
ઘેર આવીને નારિયેળ વધેલું હતું દાદાનું, એ બારે આપી અને એ આપી તું બેસતા વર્ષે આપીએ, એ આપી દઉં.
તેણે ગાયોની રક્ષા કરી અને એ ભાથીજી મહારાજ ગોગા મહારાજના ભક્ત હતા. એટલે ગોગા મહારાજે જયારે એમનું ધડ પડ્યું ને ત્યારે એમના માથા પર આવીને સોયડો કર્યો અને એમનું કદાચ એના શરણમાં લીધા ને એટલે એક નાગનો અવતાર ગોગા મહારાજ કહેવાયા, ભાથીજી મહારાજ કહેવાયા. પણ ભાથીજી અલગ છે ને ગોગા મહારાજ અલગ છે. એ જગ્યાના મહારાજ છે, અને ગોગા મહારાજ કરીને જ વ્યવહાર આલો. ભાથીજીને વ્યવહાર આલવો હોય તો ભાગવેલના ભાથીજી જૈન કરશો ને તો એ લેખે લાગશે.
સાચું.
તમે આંખો બંધ કરીને કે મેલડી માતા, તો કઈ મેલડી આવે? હું બારેજા વાળી આવું કે તમારી પેઢીની આવું કે કોઈ મંદિર વાળી આવું? પણ એમ કહો ખુખાર મેલડી તો મને ખબર છે, મને બારેજા વાળીને જ યાદ કરી તો હું જ આવું.
સાચું માં.
એવી રીત નામ દઈને કરવું પડે કે આ ગોગા મહારાજ, બસ આટલું કરો, બીજા લીલા લેર થઈ જશે.